આ વચ્ચે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શિક્ષણ વિભાગે ઉનાળુ વેકેશનનો જૂનો પરિપત્ર સ્થગિત કર્યો છે. નવો પરિપત્ર કરીને ઉનાળુ વેકેશનનો પરિપત્ર સ્થગિત કરવામાં આવ્યો છે. પ્રાથમિક શાળામાં વેકેશન 6 મે થી 9 જૂન સુધી જાહેર કરવામાં આવ્યું છે. અગમ્ય કારણોસર આ પરિપત્રને સ્થગિત કરવામાં આવ્યો છે. હવે પછી નવી તારીખ જાહેર કરવામાં આવશે. તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. જૂનો પરિપત્ર સ્થગિત કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગે ઉનાળુ વેકેશનનો જૂનો પરિપત્ર સ્થગિત કર્યો છે. સંવાદદાતા ફોનલાઈન પર હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે. જી હિતલ, શિક્ષણ વિભાગે ઉનાળુ વેકેશનનો જૂનો પરિપત્ર સ્થગિત કર્યો છે, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં જે ઉનાળુ વેકેશન આપવાનું છે એ વેકેશન આપતો પરિપત્ર શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યો હતો. 6 મેથી 7 જૂન સુધીનો આ સીધો પરિપત્ર કરાયો હતો. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારનું ઉનાળુ વેકેશન જાહેર થયું એ તારીખોમાં 7મી તારીખે તો ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને મતદાન છે, એટલે સ્વાભાવિક છે કે તેના પરિપ્રેક્ષમાં આખી દિવિધા ઊભી થઈ અને દિવિધા ઊભી થઈ એટલા માટે તાત્કાલિક અસરથી અત્યારે શિક્ષણ વિભાગે આ પરિપત્ર રદ કર્યો છે. એટલે હાલ પૂરતો સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. ચોક્કસ હવે પછી નવો પરિપત્ર નવેસરથી કરવામાં આવશે. ચોક્કસ આ પરિપત્રમાં કોઈ ચોક્કસ કારણો બતાવવામાં નથી આવ્યા, પણ ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે 6 તારીખથી 6 મેથી ઉનાળુ વેકેશનનો પ્રારંભ થવાની વાત કરવામાં આવી હતી અને 7 તારીખે જ રાજ્યમાં મતદાન છે એટલા માટે આ પરિપત્ર રદ કર્યો હોવાની જાણકારી અત્યારે મળી રહી છે. જી.
જી હિતલ, જોડાયા, માહિતી આપી તે બદલ આભાર. અને ફરી ફટાફટ સમાચારોમાં આગળ વધીશું. ભાવનગરમાં 9 વર્ષની બાળકી પર દુષ્કર્મ